પંખો કયો પંખા? શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય દ્વિતીય, ભગવાન કૃષ્ણનું સ્મરણ, શ્લોક સંખ્યા 17, શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ his divine grace A.C. Bhaktivedanta Swami Prabhupada દ્વારા. દુનોતિ ચેતઃ સ્મરતો મમૈતદ યદાહ પાદાવભિવંદ્ય પિત્રો તાતાંબ કંસાદુરુશંકિતાનાં પ્રસીદતમ નો કૃત નિષ્કૃતીનામ. શબ્દાર્થ: દુનોતિ મને દુઃખ આપે છે, ચેતઃ હૃદય, સ્મરતઃ સ્મરણ કરતા, મમ મારા, એતત આ, યત જેટલું, આહ કહ્યું, પાદૌ ચરણ, અભિવંદ્ય પૂજીને, પિતૃ પિતૃઓના, તાત પિતાજી, અંબ માતાજી, કંસાત કંસ પાસેથી, ઉરુ મહાન, શંકિતાનામ જે ડરતા હતા તેમની, પ્રસીદતમ ના પર પ્રસન્ન થાઓ, નહ અમારા, અકૃત નહીં કરેલી, નિષ્કૃતિનામ આપની સેવાની ફરજ. અનુવાદ: કંસનો ખૂબ ડર હોવાને કારણે ઘરથી ખૂબ દૂર રહેવું પડ્યું. તેથી ભગવાન કૃષ્ણ અને બળદેવજી તેમની ચરણ સેવા ન કરી શક્યા. તે બદલ ભગવાન કૃષ્ણએ તેમના માતા પિતાની ક્ષમા યાચી. તેમણે કહ્યું, હે માતા, હે પિતાજી, આ અસમર્થતા બદલ કૃપા કરી અમને ક્ષમા કરો. ભગવાનના આવા પ્રેમમય આચરણનું સ્મરણ મારા હૃદયને પીડે છે. ભાવાર્થ: એમ દેખાય છે કે ભગવાન કૃષ્ણ અને બળદેવજી બંને કંસથી ખૂબ જ ડરતા હતા. આથી તેમને સંતાઈને રહેવું પડતું. પણ જો ભગવાન કૃષ્ણ અને બળદેવજી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન જ હોય તો એ કંસથી શા માટે ડરે? આવા વિધાનોમાં કોઈ વિરોધાભાસ દેખાય છે. વસુદેવજીને કૃષ્ણ માટે ખૂબ પ્રેમ હતો. આથી તેઓ હંમેશા તેમનું રક્ષણ કરવા ઈચ્છતા હતા. કૃષ્ણ પરમેશ્વર છે અને પોતે પોતાની રક્ષા કરી શકે છે એવું તેમણે કદી વિચાર્યું જ નહોતું. કૃષ્ણને તે પોતાના પુત્ર જ માનતા. વસુદેવજી ભગવાનના મહાન ભક્ત હતા. તેમના અન્ય બાળકોને મારી નાખવામાં આવેલા હતા. તે જ રીતે કંસ કૃષ્ણને પણ મારી નાખે એમ વિચારવું તેમને ગમતું નહીં.
નૈતિક દ્રષ્ટિએ વસુદેવજી કૃષ્ણ કંસને સોંપી દેવા બંધાયેલા હતા, કારણ કે તે પોતાના બધા બાળકો તેને સોંપી દેશે એવું તેમણે તેને વચન આપ્યું હતું. પણ કૃષ્ણ પ્રત્યેના અત્યંત પ્રેમને કારણે તેમણે પોતાના વચનનો ભંગ કર્યો હતો અને તેમની દિવ્ય મનોવૃત્તિ બદલ ભગવાન પણ વસુદેવજી પર પ્રસન્ન હતા. વસુદેવજીના ઉત્કટ પ્રેમને તે ઠેસ પહોંચાડવા માગતા ન હતા, તેથી તેઓ પોતાના પિતા સાથે નંદ મહારાજ અને યશોદાજીને ઘરે જવા સંમત થયા. જ્યારે તેમના પિતા યમુના નદી ઓળંગતા હતા ત્યારે વસુદેવજીના ઉત્કટ પ્રેમની પરીક્ષા કરવા કૃષ્ણ યમુનાના પાણીમાં પડી ગયા. યમુનામાં પૂર આવ્યા હતા તેવા સમયે પોતાના પુત્રને પૂરગ્રસ્ત નદીમાંથી પાછો કાઢી લેવાના પ્રયત્નમાં વસુદેવજી પુત્ર પાછળ ગાંડા જેવા બની ગયા હતા. આ બધી ભગવાનની યશસ્વી લીલાઓ છે અને આવા લીલા પ્રાગટ્યમાં ક્યાંય વિસંગતિ નથી. કૃષ્ણ પરમેશ્વર હોવાથી કંસનો તેમને ડર નહોતો, પણ પોતાના પિતાને પ્રસન્ન કરવા માટે એવી લીલા કરવા સંમત થયા. વળી તેમના સર્વોચ્ચ ચરિત્રનું સૌથી ઉજ્જવળ પાસું એ છે કે કંસના ડરને કારણે તેમને ઘરમાંથી અનુપસ્થિત રહેવું પડતું હતું. તેને લીધે માતા પિતાની ચરણ સેવા ન કરી શક્યા. તે બદલ તેમણે પોતાના માતા પિતાની ક્ષમા માગી. જેમના ચરણકમળ પૂજવા બ્રહ્મા અને શિવ જેવા દેવતા ઈચ્છા કરતા હોય છે, તે કૃષ્ણ વસુદેવજીના ચરણની પૂજા કરવા ઈચ્છતા હતા. ભગવાન તરફથી વિશ્વને આવો ઉપદેશ મળે તે તદ્દન ઉચિત છે. વ્યક્તિ પરમેશ્વર હોય તો પણ તેણે પોતાના મા બાપની સેવા કરવી જોઈએ. પુત્રના મા બાપ પ્રત્યે ઘણા પ્રકારના ઋણ છે. પુત્ર ભલે ગમે તેટલો મહાન હોય, છતાં પોતાના મા બાપની સેવા કરવાની તેની ફરજ છે. પરોક્ષ રીતે કૃષ્ણ જે ઈશ્વરના સર્વોચ્ચ પિતૃત્વનો સ્વીકાર નથી કરતા એવા નાસ્તિકોને પાઠ શીખવવા માગતા હતા કે પરમ પિતાનો કેવો આદર કરવો જોઈએ. ભગવાનના આવા યશસ્વી આચરણથી ઉદ્ધવજી સ્તબ્ધ બની ગયા હતા અને પોતે ભગવાનની પાછળ જઈ શક્યા ન હતા. તે બદલ તેમને ઘણો ખેદ થતો હતો. ઓમ જ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનંજન શલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચે. કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. દુનોતી ચેતઃ સ્મરતો મમૈતદ. દુનોતી, મને પીડા આપે છે. કોણ કહે છે? ઉદ્ધવ મહારાજ. શું? ચેતઃ સ્મરતો, હૃદયમાં સ્મરણ થાય છે. હા, મમૈતદ, મને આ સ્મરણ થાય છે. એતદ શું સ્મરણ થાય છે? કે ભગવાન કૃષ્ણ અને બલરામ, હા, કંસથી ડરીને ભાગી ગયા.
અને એને કારણે એના માતા પિતાની સેવા નહીં કરી શક્યા, વસુદેવ દેવકીની, એટલે ખેદ કરે છે, ઓ હું સેવા નહીં કરી શક્યો. આ ભગવાનનું અદ્ભુત ગુણ છે, ચારિત્ર્ય છે, લક્ષણ. બધા કે ભગવાન, ભગવાન બધાને ડર આપે છે. ભગવાન, કોઈક મૂર્ખ લોકો કહે છે કે ભગવાન કોઈ છે નહીં, પણ એવા વ્યક્તિત્વ ઊભું કરી દીધું છે જેનાથી લોકો ડરે અને કોઈક છે આપણી ઉપર એનાથી ડર લાગે, એટલા માટે ભગવાન ઊભા કરી દીધા છે. આ મૂર્ખ લોકો, નાસ્તિકો જો ક્યાં હદ સુધી ચાલ્યા જાય છે. અને ઉદ્ધવજી દુઃખ શોક કરે છે કે ભગવાન મારી સાથે નથી અત્યારે, પીડા આપે છે એમનું સ્મરણ કરીને. હા, સ્મરતો મમેતદ, આ સ્મરણ કરીને મને મારા હૃદયમાં પીડા આપે કે શું સ્મરણ કરે છે કે કૃષ્ણ બલરામ કંસના ડરને કારણે દૂર ચાલ્યા ગયા હતા અને ભગવાનની, મારા મા બાપની સેવા નહીં કરી શક્યા. તો વિચારો, ભગવાનનું લક્ષણ તો જુઓ, અદ્ભુત. ભગવાનની લીલાઓ અદ્ભુત છે. આ વસ્તુ સમજવાનું છે કે શું અદ્ભુતતા શું છે આમાં, એમાં શું છે? અરે ભાઈ, પહેલો પ્રશ્ન એ થાય કે ભગવાન કંસથી ડરે છે કૃષ્ણ બલરામ? વિચારો, ડરે ભગવાન તો એ ભગવાન નથી, તો કેમ ડર્યા? પોતાના ભક્તોને આનંદ આપવા માટે, પોતાના ભક્તોની વચન જાળવવા. શું વચન હતું? વસુદેવજી કૃષ્ણનું રક્ષણ કરવા માંગતા હતા. હવે ભગવાન માનો કે જન્મ લેતા અને વસુદેવજી, તું ડર નહીં, હું ભગવાન છું, કંસને તો હમણાં એક ચપટીમાં પતાવી દઈશ. ભગવાન કરી શકતે ને એમ? <laughs> ચતુર્ભુજ રૂપે ભગવાન પ્રગટ થયા તો બાળક કેમ બની ગયા? પોતાના ભક્તોને આનંદ આપવા માટે. અને આપણા જે આ મૂર્ખ બદ્ધ જીવો, હા, એ લોકો આ કથા સાંભળીને, લીલા કથા સાંભળીને કૃષ્ણના શરણે જાય, એટલા માટે ભગવાન નાના બાળક બની ગયા હતા અને એટલા માટે ભગવાન કંસથી ડરતા હતા. ભગવાનને શેનો ડર કંસનો? આવા કરોડો અબજો કંસને એક ક્ષણમાં ભગવાન નાશ કરી શકે, એક ક્ષણમાં. તો કેમ ડરે છે વસુદેવજી અરે કંસથી કૃષ્ણ બલરામ? બલરામ ભગવાનનો એક અંશ, એક અંશ શેષ ભગવાન એ પોતાના મસ્તક ઉપર આખું બ્રહ્માંડ ધારણ કરે છે એક રાઈના દાણાની જેમ. એક બલરામ ડરી ગયા.
વિચાર તો ખરા. એટલે એ ડર એનાથી ડર નથી, પણ પોતાના પિતાને એ ભક્ત છે. વસુદેવજી કૃષ્ણ ભક્ત છે, દેવકી માતા કૃષ્ણ ભક્ત છે. એટલે એ ઈચ્છતા હતા કે જેમ કંસે મારા 6 પુત્રોને મારી નાખ્યા, તેમ કૃષ્ણને તો નહીં મારી નાખે ને. એટલા બધા દુઃખી હતા, કારણ કે એમને એવું હતું કે કૃષ્ણને મારી નાખશે તો હું શું કરીશ, કેવી રીતે જીવી શકીશ? એટલે એ ભગવાન એ પિતૃ પ્રેમ આપવા માંગતા હતા. અહીંયા પ્રભુપાદ લખે છે કે વસુદેવજીને કૃષ્ણ માટે ખૂબ પ્રેમ હતો, આથી તેઓ હંમેશા તેમનું રક્ષણ કરવા ઈચ્છતા હતા. હવે ભગવાન ચતુર્ભુજ રૂપે અથવા કહેતે કે ના, તું ડર નહીં, હું ભગવાન છું. કંસને તો એક ચૂટકીમાં હું એ કરી નાખીશ. નહીં, ભગવાન એ નહીં, ભગવાન આ લીલા કરે છે અને એટલે કૃષ્ણ પરમેશ્વર છે અને પોતાની રક્ષા કરી શકે છે એવું વસુદેવજી વિચાર્યું જ નહોતું, કારણ કે પિતૃપ્રેમમાં હતા. પિતૃપ્રેમમાં હતા. આજે કોઈ બહુ મોટો વ્યક્તિ હોય, એના પિતાજી ભલે મોટો મોટો વ્યક્તિ હોય, એના પિતાજી તો એના પુત્ર માટે એનું રક્ષણ થાય સદા એમ વિચારતા જ હોય ને. એવી જ રીતે ભગવાન પોતાનો પુત્ર છે એવું નહીં માનતા હતા. આ તો મારો પુત્ર છે, એ ભગવાન છે, પુત્ર ભગવાન છે એવું નહીં માનતા હતા વસુદેવજી. થોડું એ માનતા હતા, પણ છતાં ભગવાન યોગ માયાથી ભૂલાવી દે છે વસુદેવજીને. એટલે વસુદેવ સમજે આ તો આ મારો પુત્ર છે, અને જો મેં વચન આપ્યું છે કંસને કે જેટલા પુત્ર થશે હું રજૂ કરી દઈશ, તમારે જે કરવું એ કરજો, મારી નાખજો. કારણ કે દેવકી માતાનું રક્ષણ તે સમયે જરૂરી હતું, એટલે એમણે વચન આપેલું, પણ પોતાના વચનનો ભંગ કરે છે, કરવા તૈયાર થાય છે. કૃષ્ણ કહે છે કે મને ત્યાં લઈ જાઓ, ગોકુળ લઈ જાઓ. વસુદેવજી તૈયાર થઈ ગયા, પોતાના વચનનો ભંગ થાય તે શરત તે પણ જોખમે. એટલે ભગવાનને આ બહુ ગમે આ વસ્તુ કે મારો ભક્ત મારું રક્ષણ કરે છે. ભગવાન પોતાનું રક્ષણ કરવા અસમર્થ થોડા છે. આ લીલા આપણે સ્મરણ કરીને ભગવાન પ્રત્યેની આપણી લાગણી, આપણી ચેતના વધારે સ્ટ્રોંગ બની શકે. કૃષ્ણ ભાવનામય બની જઈએ આપણે એટલા માટે, ઓ મારા ભગવાન આવા છે. અને એ જ એટલા માટે જ ઉદ્ધવજીને દર્દ થાય છે, ઓ આવા ભગવાન હવે નથી મારી સાથે. કેટલા જબરજસ્ત, કેટલું સુંદર, કેટલું દિવ્ય ભગવાનનું લક્ષણ છે.
જેમ અમુક લોકો એમ કહે કે ભગવાનથી ડરતા ડરતા ભગવાનની ભક્તિ કરે. નો ડાઉટ, ઐશ્વર્યથી ભક્તિ કરે ડર છે, સ્વામી છે આપણા એટલે એ ડરથી કરે. પણ અહીંયા આ જે ઉત્કટ પ્રેમ છે તેમાં ડર નથી હોતો. મીન્સ ડર મીન્સ ભગવાન છે અને મારે ભગવાનની સેવા કરવી પડશે. હા, અત્યારે આપણને શું છે? આપણને ડર છે. આપણે ડરથી ભગવાનની સેવા કરીએ. જો ભગવાનની સેવા નહીં કરીશું ને તો પછી આપણે જન્મ મૃત્યુમાં ફસાયેલા રહીશું. આ આપણને ડર છે. પણ વસુદેવજી એ ડરથી નથી કરતા, કારણ કે ઉત્કટ પ્રેમ છે. એટલે આપણે એ લેવલ સુધી પહોંચવાનું છે કે જેમાં આપણને ભગવાનનો ડર નહીં લાગે, એટલો પ્રેમ ભગવાન સાથે હોય. આપણે એ લેવલ પર પહોંચવાનું છે કે જેમાં ભગવાન ભગવાન છે એ ભક્તને થાય જ નહીં. પણ જેમ વૃંદાવન વ્રજવાસીઓ એ માનતા જ નથી કે કૃષ્ણ ભગવાન છે. યશોદા મૈયા માનતા જ નતા કૃષ્ણ ભગવાન છે. પોતાના ખોળામાં બેસાડે છે એક દિવસ અને ભગવાનનું વજન એકદમ વધી જાય, પૃથ્વીનો ભાર પોતાના ખોળામાં હોય એવું લાગે છે અને ભગવાનની સાઈડ પર મૂકી દે છે. અને એને તૃણાવર્ત અસુર આવીને લઈ જાય છે ભગવાન ઉપર સુધી, એ તો બેહોશ થઈ જાય છે યશોદા મૈયા, જે એમને ખબર હોત કે આ ભગવાન છે, હે, તો આ લીલા નહીં થાય. અને ભગવાન આવી ઈચ્છા, આવી લીલા ઈચ્છે છે કે મારા ભક્તો મારી પર નિયંત્રણ કરે, મને બાંધે. યશોદા મૈયા બાંધેલા કૃષ્ણ, યશોદા મૈયા કૃષ્ણને બાંધેલા, ભગવાન ડરીને બંધાઈ જાય છે. લો, એ આવશે કદાચ આગળ લીલા. તો આ ભગવાનની અદ્ભુત દિવ્ય લીલા આપણે સમજવાની છે. જન્મે કર્મે ચમે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નૈતિ. તો જે વ્યક્તિ આ તત્વતઃ જાણે છે આવી લીલાઓને, એ શરીર છોડ્યા પછી પાછો આવતો નથી. ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નહીં, એનો બીજો જન્મ નથી થતો. એટલે આપણે બહુ ગંભીરતાથી, બહુ સાવચેતીથી આ બધી લીલાઓ સમજવાની છે કે એ કેવા કન્સિડર એવા ભગવાનને આપણે નથી ભજવા ભાઈ. પણ અહીંયા મહાત્મા ઉદ્ધવજી કહે છે કે હું એ ભગવાનને ભજું છું જે કંસથી ડરીને ભાગી ગયા હતા. એ મને પીડા આપે છે આ સ્મરણ કે ભગવાન કેવા અદ્ભુત છે કે ભયને ભયભીત પમાડનાર ભગવાન ભયભીત થયા છે એવું લાગે. તો આ એક લીલા છે. અને પ્રભુપાદ લખે છે કે જ્યારે ભગવાનને લઈને વસુદેવજી જાય છે ત્યારે કૃષ્ણ યમુનામાં પૂર આવ્યું હતું અને કૃષ્ણ પડી ગયા ટોપલામાંથી. તો જે વસુદેવજી એને બચાવવા માટે જે પાગલ બની ગયા હતા, ગાંડા બની ગયા, ઓ મારો દીકરો તણાઈ જશે, અને એ પ્રયાસ કરે છે, એ પ્રયાસથી ભગવાન ખુશ થાય છે. પ્રભુપાદ લખે છે કે વસુદેવજીના ઉત્કટ પ્રેમની પરીક્ષા કરવા કૃષ્ણ યમુનાના પાણીમાં પડી ગયા. યમુનામાં પૂર આવ્યા હતા તેવા સમયે પોતાના પુત્રને પૂરગ્રસ્ત નદીમાંથી પાછો કાઢી લેવાના પ્રયત્નમાં વસુદેવજી પુત્ર પાછળ ગાંડા જેવા બની ગયા. આ છે ભગવાન, કે ભક્તની પોતાના માટે કેટલો પ્રેમ છે. ઘણીવાર આપણે જોઈએ છે કે એક પુત્ર હોય તે ઈચ્છે કે પિતા મને આ રીતે પ્રેમ કરે, અને પિતા માતા પણ ઈચ્છે કે મારો પુત્ર આ રીતે પ્રેમ કરે, પછી લાગણી શેર નથી કરી શકતા. એટલે કૃષ્ણમાં એક ગુણ છે કે એ જોવા માંગે છે કે મારો ભક્ત મને કેટલો પ્રેમ કરે છે. એટલે ભગવાન આપણી પરીક્ષા લે છે. મંગળા આરતીથી પરીક્ષા શરૂ થઈ જાય ભગવાનની. <laughs> કેટલો પ્રેમ છે મારા માટે, મારા ભક્તોને. ઓ, વરસાદ બહુ પડે છે, આજે હું નહીં જઈશ. ઓકે, તો મારી જોબ ઉપર બહુ વરસાદ પડશે તો નહીં, તો જવાનું જ નહીં. તમે જુઓ, બોસ પ્રત્યેનો ઉત્કટ પ્રેમ અને કૃષ્ણ પ્રત્યેનો ઉત્કટ પ્રેમ, આપણી પરીક્ષા થાય છે. તરત જ આપણે બે ઓપ્શન હશે, ઓફિસે જવાનું ને મંગળા આરતીમાં જવાનું, તો આપણે કયો ઓપ્શન લઈશું? ઓફિસે જવાનું. એ તો લેવું જ પડે, એ ઓપ્શન જ જોઈએ આપણે. અને વસુદેવજી કૃષ્ણને પ્રેમ કરવાનો ઓપ્શન લે છે. મારું વચન ખાડામાં જાય, ભલે મેં કહ્યું છે, પણ મારે કૃષ્ણને બચાવવાના છે. આ ઓપ્શન ભગવાન લીધું, કૃષ્ણને બચાવવાના છે. એમને એમ કે કૃષ્ણ જો હું નહીં બચાવીશ તો કંસ મારી નાખશે. અને કૃષ્ણ ઈચ્છે છે કે વસુદેવજી મારા પ્રત્યે આવો પ્રેમ પ્રગટ કરે કે મને બચાવવા માટે એ આવો પ્રયાસ કરે. કેટલી અદ્ભુત મનોહર લીલા છે. હા, આ એક પોઈન્ટ. બીજો પોઈન્ટ લાસ્ટ, કે ભગવાને ખેદ પ્રગટ કર્યો કે મારા મા બાપને અમે સેવા નહીં કરી શક્યા. તો પ્રભુપાદ લખે છે, આમાં બે પોઈન્ટ છે કે દરેકે પોતાના મા બાપના ઋણી રહેવું જોઈએ અને એમની સેવા કરવી જોઈએ. હા, નો ડાઉટ, કોઈ ભક્ત બ્રહ્મચારી બની ગયો, બ્રહ્મચારી બનવા માંગે અને મા બાપને છોડીને જતો રહે તો એ પણ મા બાપની સેવા જ છે, કારણ કે એ આખા પરિવારનો પાલન પોષણ, મીન્સ પરિવારનો ઉદ્ધાર કરશે. પણ સામાન્યતઃ આપણે આપણા મા બાપના ઋણી છે, એટલે મા બાપ પ્રત્યે આપણી સેવા હોવી જોઈએ. એવું નહીં કે હું તો ભક્ત બની ગયો છું, અમારા મા બાપ જે થાય તે ના, પણ આ ભક્તના લક્ષણ છે કે મા બાપની સેવા કરે, લક્ષણ છે. એ ભગવાને શીખવ્યું કે જો પુત્ર પરમેશ્વર પણ હોય તો પણ એને મા બાપની સેવા કરવી જોઈએ.
આ એક પોઈન્ટ મા બાપની સેવા કરવા પાછળનો. એટલે આપણે એવું નહીં, જ્યારે હું નવો નવો હતો ને, તો ભક્તિ કરવામાં બસ, હા, મા બાપ મા બાપ કાંઈ નહીં, એ કંઈ સેવા કરવાની જરૂર નથી, એવું ઉન્માદ આવે શરૂઆતમાં, બહુ શરૂઆતની સ્ટેજ પર. અરે મા બાપ કૃષ્ણની સેવા કરી એટલે બધું આવી ગયું એમાં. હા, ના, એ આવી ગયું, બધું આવી જાય, પણ એક આપણી ફરજ છે, એ આપણે નથી ચૂકતા. હા, કૃષ્ણ પ્રેમમાં બાધારૂપ હોય મા બાપ તો એ પછી આપણે વિચારવું પડે. પણ જનરલી ગમે તે રીતે મા બાપે આપણને આ શરીર આપ્યું, એ શરીરથી આપણે ભગવાનની સેવા કરીએ છીએ. હિરણ્યકશિપુ પ્રહલાદ મહારાજના પિતા હતા અને પ્રહલાદને એટલો બધો ત્રાસ આપ્યા છતાં પણ છેલ્લે પ્રહલાદ કહે છે કે મારા પિતાને બચાવજો, એમનો ઉદ્ધાર કરજો ભગવાન. જુઓ, એટલે આ ભક્તના લક્ષણ છે, એને શીખવવું નહીં પડે. એટલે આપણે કદી એમ નથી કહેતા મા બાપની સેવા કરવી જોઈએ, આપણે એમ નથી કહેતા. કેમ? કારણ કે જો કૃષ્ણની સેવા કરશે એટલે એનામાં એવો ગુણ આવી જ જશે કે મા બાપની સેવા કરશે, સમજ્યા? પણ જો કોઈ ભક્ત મા બાપની સેવા નથી કરતું તો સમજવું એમાં કૃષ્ણ ભક્તિના ગુણ નથી. આપણે જોઈએ છે આજકાલના કળિયુગના લોકો, છોકરાઓ મા બાપને સાઈડ પર મૂકીને પોતે ઇન્દ્રિય તૃપ્તિ કરે છે. પણ કૃષ્ણ ભક્ત સતત ભગવાનનું સ્મરણ સાથે એ આ ડ્યુટી તરીકે મા બાપનો ઉદ્ધાર થાય એવું વિચારે છે. એટલે જ્યારે કૃષ્ણ ભક્તો એ મા બાપને કહે ચાલો તમે મંદિર ચાલો, હા, એ બી એક સેવા છે. હા, અને અશક્ત હોય મા બાપ તો એની સેવા કરવી જોઈએ, છોડવી નહીં જોઈએ. આ એક પોઈન્ટ. બીજો પોઈન્ટ ભગવાન એમ કહે છે કે નાસ્તિકોને પાઠ આપવા માટે કે ભાઈ કૃષ્ણ પૂજનીય છે. અહીંયા લખે છે કે કૃષ્ણ આપણા પરમપિતા છે, એટલે એ પરમપિતાને આપણે પૂર્ણ આદર આપવો જોઈએ. એ પરમપિતા, હા, એટલે બંને વસ્તુ ભગવાન શીખવે છે. કેટલી બધી વસ્તુ શીખવે છે આપણને. એક તો ભક્તોનો પ્રેમ ટેસ્ટ કરે છે કે મારા ભક્તોનો પ્રેમ ટેસ્ટ નથી કરતા, એ વિશ્વને બતાવે છે કે જો વસુદેવજીનો મારા પ્રત્યેનો પ્રેમ, એ વિશ્વને બતાવે છે કે મારા માટે એણે કેટલું બધું એ કર્યું. આ પુત્ર પ્રેમ બતાવે છે. આ જગતમાં પણ પુત્ર પ્રત્યે પ્રેમ છે, પણ પ્રેમ ક્યાં સુધી? આપણી ઇન્દ્રિય તૃપ્તિ સંતુષ્ટ થાય ત્યાં સુધી. મારો દીકરો ભક્ત નહીં બનવો જોઈએ, કારણ કે ભક્ત બનશે તો મારું પાલન પોષણ કોણ કરશે? હા, એ ભલે, એટલે શું મા બાપ શું કહે, એ આખો દિવસ મંદિરે રહી છે, મંદિર ચાલ્યો ગયો, કામ ધંધો નથી કરતો. જોકે પુત્રે પણ કામ ધંધો કરવો છે, સાવ મંદિર ચાલ્યા નહીં જવું છે. પિતા માટે એમ કહે, પણ એ ભલે ઘરમાં બધી વ્યવસ્થા હોય, બધું હોય, પણ એ શું કે મારો પુત્ર ચાલ્યો ગયો, કામ ધંધો નથી કરતો, બરાબર? પણ એ જ પુત્ર, અરે એ હવે એમાં ચાલ્યો ગયો, હવે અમારું કોણ જોશે, અમારી સાથે રહેવું જોઈએ એણે. પણ એ જ પુત્ર જો બહાર ગામ જોબ કરવા જશે અને જીવનભર ત્યાં જ રહેશે તો પિતા માતાને પ્રોબ્લેમ નથી. કેમ? કારણ કે પૈસા મોકલે છે. એટલે આ સંબંધ માતા પિતાનો પુત્રનો આ સંબંધ છે આ જગતમાં. આવો સંબંધ એકબીજાને ઇન્દ્રિય તૃપ્તિમાં મદદરૂપ થવાનો, સમજ્યા? પણ છતાં પણ કૃષ્ણ ભક્ત હોય તે મા બાપની સેવા કરવી જોઈએ, ગમે તે થાય, ગમે તે રીતે, ગમે તેવા મા બાપ હોય, હિરણ્યકશિપુ જેવા હોય તો પણ કરવી જોઈએ. હા, એક મિનિટ, હા માતાજી, તો હું પોઈન્ટ ભૂલી નહીં જાય એટલા માટે. તો આ એક પોઈન્ટ છે, એટલે બંને તરફ. અને નાસ્તિકોને લાગવું જોઈએ, નાસ્તિકોને થવું જોઈએ આ પરમપિતા છે ભાઈ, એ મને ખાવા પીવાનું આપે છે, હવા પાણી વરસાદ આપે છે, હા, કોણ આપે છે એ ભૂલી જાય છે. એટલે ભગવાન નાસ્તિકોને પરમપિતાનો કેવો આદર કરવો જોઈએ એ પાઠ શીખવા માંગતા હતા. આ બધું ભગવાન કેટલું બધું શીખવે છે આમાં. અને ઉદ્ધવજી આ બધી વાતો સાંભળીને સ્તબ્ધ થઈ ગયા અને હૃદય, હા, કહે છે ને કે મને આ પીડા આપે છે, દુનોતી છે. આ છે આપણા ભગવાન. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. દંતે નિધાય તૃણકં પદ્યનિપત્ય કૃત્વા ચ કાકુશતમેતદહં બ્રવીમિ. હે સાધવ સકલે વિહાય દુરાત ચૈતન્ય ચંદ્ર ચરણે કુરુતાનુરાગ.